સુરત શહેરના અઠવા લાઇન્સ ખાતે આવેલી સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટને મોડી રાત્રે ઈમેલ કરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીના પગલે સવારથી જ કોર્ટ પરિસરમાં ભારે ચકચાર મચી જવા પામી હતી. આ ઘટના અંગે જાણ થતાં જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિત અલગ અલગ ટીમો દ્વારા કોર્ટ પરિસરને આંતરીને સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. કોર્ટનો ઓફિશિયલ મેલ આઈડી પર મોકલવામાં આવેલા ઈમેલમાં આરડીએક્સ દ્વારા કોર્ટને ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી, જેને પગલે હાલમાં કોર્ટ પરિસરમાં વકીલો સહિત કોર્ટ સ્ટાફના કર્મચારીઓનો પણ તેઓને પણ ઘરે પરત જવા માટે જણાવવામાં આવ્યું હતું. બીજી તરફ ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડની સહિતની ટીમો દ્વારા કોર્ટ કેમ્પસમાં આવેલા તમામ સ્થળોની ચેકિંગ હાથ ધરવામાં આવી છે. કોર્ટનો ઓફિશિયલ મેલ આઈડી પર મોકલવામાં આવેલા ઈમેલમાં આરડીએક્સ દ્વારા સુરતને ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી, જેને પગલે હાલમાં કોર્ટ પરિસરમાં વકીલો સહિત કોર્ટ સ્ટાફના કર્મચારીઓનો પણ ઘરે પરત જવા માટે જણાવાયું હતું. બીજી તરફ ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડ સહિતની ટીમો દ્વારા કોર્ટ કેમ્પસમાં આવેલા તમામ સ્થળોની ચેકિંગ હાથ ધરવામાં આવી છે. આજે સુરત સહિત અમદાવાદ અને ભરૂચમાં કોર્ટ પરિસરને આરડીએક્સ બોમ્બથી ઉડાવી દેવાના ધમકીભર્યા ઈમેલને કારણે સમગ્ર રાજ્યમાં ચકચાર મચી જવા પામી છે. સુરતમાં ડિસ્ટ્રિક્ટ કોર્ટને મોડી રાત્રે 2 વાગ્યાના સુમારે અંગ્રેજીમાં ઈમેલ કરવામાં આવ્યો હતો, જેમાં કોર્ટ બિલ્ડિંગને આરડીએક્સથી ઉડાવી દેવાની અજાણ્યા દ્વારા ધમકી આપવામાં આવી હતી. આ ઘટના અંગે સવારે જાણ થતાં જ કોર્ટ પરિસર પોલીસ છાવણીમાં તબદીલ થઈ ગયું હતું. હાલના તબક્કે પોલીસ દ્વારા જે ઈમેલ દ્વારા ધમકી આપવામાં આવી હતી તેને ટ્રેસ કરવાની કવાયત હાથ ધરવામાં આવી છે. બીજી તરફ પોલીસ વિભાગના ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડ સમિતિ સહિતની અલગ અલગ ટીમો દ્વારા કોર્ટ પરિસરમાં સઘન ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું છે. સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાના સમાચાર શહેરમાં વાયુવેગે પ્રસરી જતા સવારથી જ લોકોમાં ભારે કૌતૂહલ સર્જાયું હતું. ઘટનાસ્થળે વકીલો સહિત સ્ટાફ અને મોટી સંખ્યામાં શહેરીજનો ઉમટી પડ્યા હતા. કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટનાને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા કોર્ટમાં કોઈપણ વ્યક્તિના પ્રવેશ પર પ્રતિબંધ જાહેર કરવામાં આવ્યો હતો. આ અંગે સરકારી વકીલ નયન સુખડવાલાએ જણાવ્યું હતું કે રાત્રે 2 વાગે આરડીએક્સથી કોર્ટ ઉડાવી દેવાની ધમકી મળી હતી. સવારે સ્ટાફે મેઇલ જોતા જ જજ સાહેબને જાણ કરી અને વગર વિલંબે પોલીસને બોલાવી લેવામાં આવી છે. જ્યાં સુધી પોલીસ તરફથી ક્લીન ચીટ નહીં મળે ત્યાં સુધી કોઈને પણ અંદર જવાની મનાઈ છે. હાલ તપાસ ચાલી રહી છે. પ્રાથમિક તપાસમાં હજુ સુધી કોઈ વાંધાજનક વસ્તુ મળી નથી.
માનનીય પીડીજે સર દ્વારા સુરત શહેર પોલીસ કમિશનર શ્રી તેમજ સુરત શહેર પોલીસને જાણ કરાતા સુરત શહેર પોલીસની ટીમો દ્વારા તકેદારીના ભાગરૂપે કોર્ટ પરિસરને કોર્ડન કરી એન્ટી સબોટેજ ચેકિંગ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહેલ છે. બીડીડીએસની વિવિધ ટીમો દ્વારા કોર્ટ પરિસરની એએસએલ ચેકિંગ તેમજ સુરક્ષાને ધ્યાનમાં રાખી તમામ કાર્યવાહી કરવામાં આવી રહેલ છે.
જી સર, કેટલી ટીમો અત્યારે કોર્ટ પરિસરમાં મોજૂદ છે?
બીડીડીએસની બે ટીમ કોર્ટ પરિસરમાં ચેકિંગ કરી રહેલ છે. આ ઉપરાંત લોકલ પોલીસ દ્વારા પણ ટ્રાફિક નિયમન સહિત અન્ય સુરક્ષાને લગતી કામગીરી હાથ ધરવામાં આવી રહેલ છે. Thank you.
Control રૂમને કઈ રીતે
Thank you.
અત્યારે કોર્ટ બિલ્ડિંગમાં ચેકિંગ ચાલી રહ્યું છે. ગઈકાલે જે ધમકી મળી, એટલે વહેલી સવારે 2 વાગે જે ધમકી મળી, મેલ મળ્યો, એ બાબતે બોમ્બ છે કે કેમ એનું ચેકિંગ ચાલી રહ્યું છે. અને કોઈ પક્ષકારોએ, વકીલોએ કોઈએ કંઈ ડરવાની જરૂર નથી, કારણ કે કોઈના કેસને નુકસાન થશે નહીં. જે કેસ જે સ્ટેજ ઉપર છે ત્યાં જ રહેશે. અત્યારે 1 વાગે ફર્ધર ઇન્સ્ટ્રક્શન આવશે, તે પ્રમાણે કોર્ટ આગળ કાર્યરત થશે.